અરે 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 અરે, અમારી કાયાનો ઘડનારો, અરે અમારો વાલીડો ક્યાં વસ્યા છે? હે વાલીડો મારી કાયાનો ઘડનારો, વાલીડો મારો ક્યાં વસ્યા હોજે? હે વાલીડો મારો, હે વાલીડો મારી કાયાનો ઘડનારો, વાલીડો મારો ક્યાં વસ્યા હોજે? હે વાલીડો મારો રાધાજીનો પ્યારો, વાલીડો મારો ક્યાં વસ્યા હોજે? હે વાલીડો મારો, હે વાલીડો મારો ગાયનો ગોવાળ, વાલીડો મારો ક્યાં વસ્યા હોજે? હે વાલીડો મારો ભક્તોનો રખવાડો, વાલીડો મારો ક્યાં વસ્યા હોજે? હે વાલીડો મારો દ્વારિકાનો રાજા, વાલીડો મારો ક્યાં વસ્યા હોજે? હે વાલો મારો ક્યાં વસ્યા હોજે? હરે હરે રસ પરસ વાલા ચોકીઓ પરસ, સોના મારો વાલીડો દેખાય રે. હરસ પરસ વાલા ચોકીઓ પરસ, માયા માતા લક્ષ્મી નો વાસ રે. હરસ પરસ વાલા ચોકીઓ પરસ.
અને હનુમાનજી સેવાયો કર રે, હરસ હરસ વાલાની તકીયો પરસ. અરે દરવાણી, દ્વાર ખોલો, મારે પ્રભુના દર્શન કરવા છે.
સવારે સાત વાગે આવજો.
અરે દરવાણી, સવારના બરોબર સાત વાગી ગયા છે, માટે દ્વાર ખોલો, મારે પ્રભુના દર્શન કરવા છે.
બપોરે બાર વાગે આવજો.
અરે દરવાણી, બપોરના બરોબર બાર વાગી ગયા છે, માટે મારે પ્રભુના દર્શન કરવા છે, દ્વાર ખોલી દો.
સાંજે છ વાગે આવજો.
અરે મને ખબર હતી કે કાળિયો તેનું કાળું મુખ નહીં દેખાડે, માટે લાવ મારા પ્રાણ અહીંયા ત્યાગી દો.
ના, ઉભા રહો, મારા મહારાજાને પૂછજો. આજે બંદરે દરવાજા કેમ ખુલશે રે? આવ્યો રાજાને દરબાર, બંદરે દરવાજા કેમ ખુલશે રે?
અરે પ્રભુ, આપનો કોઈ લાડીલો ભક્ત આપને મળવા માંગે છે.
અરે દરવાણી, દ્વાર ખોલી નાખો અને મારા ભક્તને આવવા દો.
ભલે પ્રભુ.
અરે જય હો પ્રભુ તમારી, જય હો પ્રભુ. અરે પ્રભુ, આમ લલાટે પાટા શાના બાંધ્યા છે?
અરે અજમેર, મારો કોઈ લાડીલો ભક્ત મને પ્રેમથી પ્રસાદ જમાડવા આવ્યો હતો અને હું પ્રસાદ જમ્યો નહીં એટલે લાડુનો ઘા માર્યો હતો અને એથી એને સંતોષ ના વળ્યો એટલે જળ ભરેલી જાળી મારી હતી અને મને કપાળે વાગી હતી અજમેર.
અરે પ્રભુ, એવો તો કયો તમારો ભક્ત હતો જે તમને જળ ભરેલી જાળી મારી. લાવો પ્રભુ, હું તેના રાય રાય જેવા ટુકડા કરી નાખું પ્રભુ. અરે પ્રભુ, હા, અત્યારે અત્યારે મને યાદ આવે છે કે એક પાપી પૂજારીના કારણે હું તમને જ્યારે જમાડતો હતો ત્યારે જળ ભરેલી જાળી મારા હાથે છટકી હતી પ્રભુ, અને આપણા લલાટે પ્રભુ લાગી હતી. માટે આટલો ગુનો મારો માફ કરો પ્રભુ, આટલો ગુનો મારો માફ કરો.
અરે માગો અજમેર, માગો તે આપીશ. અરે માગશો તો આ મારી સોનાની નગરી પણ તમને અર્પણ કરીશ.
અરે પ્રભુ, આપ તો અંતર્યામી છો, સર્વસમાયક છો, બધું જાણો છો, છતાંય મને પૂછો છો.
અરે અજમેર, પણ તમારા ભાગ્યમાં પુત્રની પ્રાપ્તિ છે જ નહીં.
અરે પ્રભુ, હમણાં તો તમે કહી રહ્યા હતા કે માગ માગ અજમેર, માગીશ તે આપીશ, અને એટલામાં ફળી ગયા પ્રભુ.
અરે અજમેર, જો તમારે પુત્રની ઈચ્છા હોય તો અમર ડાલીના પુષ્પ આપું છું. હે આજે અમર ડાલીના પેલા પુષ્પ રે આપો, સેવાયો કરો નવ નવમાં, અમર ડાલીના પેલા પુષ્પ રે આપો. અરે અજમેર, તમે બંને માણસ મળી આ પુષ્પની નવ માસ સુધી સેવા પૂજા કરશો એટલે તમારે ત્યાં પુત્રની પ્રાપ્તિ થશે.
અરે પ્રભુ, કહેવતમાં કીધું છે કે સત્તર રૂપિયા કઈ રૂપડાવાળા નથી કહેવાતા અને એક દીકરે કઈ દીકરાવાળા નથી કહેવાતા. પ્રભુ, જો પુષ્પ આપવું હોય તો પ્રભુ આપના જેવું જ આપો.
અરે અજમેર, મારા જેવો તો ફક્ત હું જ છું.
તો પ્રભુ આપ પોતે જ મારે ઘેર પધારો.
અરે અજમેર, હું તમારા ઘરે પધારું તો ખરો, પણ તમારે મને એક વચન આપવું પડશે.
અરે પ્રભુ, આ સમુદ્ર વિલોવી વિલોવીને આવ્યો છું અને આપ વચનની વાત કરો છો પ્રભુ? કેવા વચન પ્રભુ?
અરે અજમેર, જ્યારે હું તમારા ઘરે અવતાર ધારણ કરીશ ત્યારે તેવી ખુશી તમારા મુખ પર હોય એવી જ મારી જ્યારે ચોપન વર્ષની જ્યારે લીલા પૂરી થાય અને જ્યારે મારી સમાધિનો સમય આવે ત્યારે એવા જ હસતા મુખે મને રજાઓ આપવી પડશે અજમેર.
અરે પ્રભુ, એવો તો કયો બાપ હોય કે પોતાનો દીકરો વિદાય લેતો હોય અને બાપ હરખાય પ્રભુ. અરે આવા વચન રહેવા દો પ્રભુ, આવા વચન રહેવા દો.
અરે અજમેર, વચન તો આપવા જ પડશે, પછી જ હું તમને બીજા પુષ્પની માગણી આપીશ.
અરે મને ખબર જ છે કે આ નટખટ કાનુડો એમ નહીં માને. લો પ્રભુ, અમારા જમણા હાથનું વચન.
હે આજે અમર ડાલીના બીજા પુષ્પ હરે આપો, હે પુષ્પન પારણીએ પધરા, અમર ડાલીના બીજા પુષ્પ રે આપો.
અરે અજમેર, તમે આ પુષ્પને પારણિયામાં મૂકજો, ત્યારે હું દ્વારકાનો ધણી પોતે પધારીશ.
અરે પ્રભુ, આપ પધારો તો ખરા, પણ એની મને ખબર કેવી રીતે પડે પ્રભુ?
હે આજે રતન કાટોરો આલુ એ દિયો રે, કરવો રામદેવ અવતાર, રતન કાટોરો આલુ એ દિયો રે. અરે અજમેર, મારી યાત્રા નિશાનીને પણ તમે પારણિયામાં મૂકજો.
ભલે પ્રભુ. અરે પ્રભુ, આપ પધારો એની કઈ નિશાની પ્રભુ?
એવી કુમ કુમની પગલી પડશે પા હોજી રે, કુમ કુમની પગલી પડશે પા, એવા આવીને ઉકળતા દૂધડા ઉતારશું ઓજી. અરે અજમેર, જ્યારે હું તમારા ઘરે અવતાર ધારણ કરીશ ત્યારે મેલમાં કુમકુમના પગલા પાડીશ અને ઉકળતી દૂધની ઢેગ ઉતારીશ ને મંદિરમાં ઝાલરો આપો આપ વાગે, ગાય ટંકે સવામણ દૂધ આપે ત્યારે માનજો કે દ્વારકાનો ધણી પોતે પધાર્યો છે.
ભલે પ્રભુ. અરે પ્રભુ, આપ પધારો તેની સાલમાં તિથિ પણ કહેતા જાઓ પ્રભુ.
તો સાંભળો અજમેર, મારી આવવાની સાલમાં તિથિ પણ જણાવું છું. એવી સંવદ ચૌદસો એકસઠની સાલ હોજી રે, સંવદ ચૌદસો એકસઠની સાલ, એવી ભાદરવા દસમ રાતડી ઓજી. તિથિ અગિયા રસને ગોરવા હોજી રે, તિથિ અગિયા રસને ગોરવા, ભાદરવાની મધરાતે અમે આવશું ઓજી.
ભલે પ્રભુ, જય હો તમારી જય. અરે.